અમદાવાદના ચંડોળા તળાવમાં ડિમોલેશનની કામગીરી પાર્ટ ટુમાં હાથ ધરવામાં આવી હતી. અંદાજિત અઢી લાખ સ્ક્વેર મીટર જેટલી જગ્યા છે તે ખુલ્લી કરવામાં આવી છે. હજારો મકાનો કાચા પાકા ચંડોળા તળાવમાં હતા, તે મકાનોને તોડી પાડવામાં આવ્યા છે. આજે પોલીસના જળબેસલાક બંદોબસ્ત વચ્ચે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ તેમજ અમદાવાદ પોલીસના અધિકારીઓ અને પોલીસ જવાનો વચ્ચે આ મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં આજથી થોડાક સમય અગાઉ પણ એક મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરી હતી, જે ફેઝ વનની કામગીરી હતી અને તેમાં પણ પંદરસોની આસપાસ કાચા પાકા મકાનો છે તે તોડી પાડવામાં આવ્યા હતા. ત્યારે હવે ફેઝ ટુની કામગીરીમાં જે ચંડોળાના ફરતે આવેલો આખો વિસ્તાર છે તે તોડી પાડવામાં આવ્યું છે અને આગામી હજી એક બે દિવસ છે તે આ કામગીરી લંબાવવાની છે ને આખું ઓપરેશન ચંડોળા ક્લીન જે નામ આપવામાં આવ્યું છે તે નામના સંદર્ભમાં જ હવે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે આ મામલે સ્થળ પર પહોંચેલા અમદાવાદના જેસીપી શરદ સિંઘલ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
चंडोला में दूसरी फेज की कामगिरी चल रही है, किस प्रकार से कामगिरी है, कितनी पुलिस फोर्स लगी पड़ी है?
फेज़ टू में टोटल ढाई लाख स्क्वायर मीटर जो अहमदाबाद म्यूनिसिपल कॉरपोरेशन ने सर्वे किया था उसके ऊपर दबान है। पचास टीमें कॉरपोरेशन ने बनाई है और उनके साथ हमने पर्याप्त संख्या में पुलिस बल तैनात किया है। तीन हज़ार से ज़्यादा पुलिस यहाँ हाजिर है। हर टीम का अलग अलग काम है। कोई रे, रेस्क्यू टीम है, सर्च टीम है, कॉर्डन के लिए अलग टीम है, एंटी मोर्चा टीम है, रिजर्व पुलिस है और सीनियर अधिकारी भी यहाँ स्थल पे हैं। सब आ, आ, वो सब सुपरविज़न कर रहे हैं। और जैसा कि टोटल ढाई लाख स्क्वायर मीटर पे आठ हज़ार जितने झोपड़े हैं और कमर्शियल दुकानें हैं उनको दूर किया जा रहा है। और ये जब तक दुकानें दूर और झोपड़े दूर नहीं होंगे वो ये कार्यरत चालू रहेगा फेज़ टू। और मुझे उम्मीद है कि जनता भी आ, समझ गई है कि तालाब के ऊपर किसी भी टाइप की कंस्ट्रक्शन या गैर कायदे से काम नहीं हो सकता, तो वो भी सहकार करके खाली कर रही है। और मुझे उम्मीद है कि दो दिन में ये पूरा चंडोला तालाब बिल्कुल फिर से जो पहले दो हज़ार।
મળ્યા હતા શરદ સિંઘલ, તેમના મામલે મહત્વનું નિવેદન આપ્યું છે. આજે જે પોલીસની કાર્યવાહી થઈ રહી છે તે કાર્યવાહીને લઈને તેઓ વાત કરતા જોવા મળી રહ્યા છે. જે બે હજારથી વધારે પોલીસના જવાનો, પચીસથી વધારે એસઆરપીની ટુકડીઓ તેમજ કાયદાની વ્યવસ્થાની સ્થિતિ ન ખોરવાય તે માટે પણ પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત કરવામાં આવ્યો છે. ત્યારે બીજી મહત્વની બાબત સામે આવી છે, જેમાં ચંડોળા તળાવમાં કહેવાઈ રહ્યું છે તંત્ર દ્વારા કે ગેરકાયદેસર રીતે લોકો વસવાટ કરી રહ્યા હતા અને તે વસવાટના કારણે આ મોટી મેગા ડિમોલેશન કામગીરી, ઐતિહાસિક ડિમોલેશનની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. સાથે જ બે હજાર દસ પહેલાં જે લોકો અહીંયા વસવાટ કરતા હતા તેમને પુરાવાના આધારે ઈડબ્લ્યુ આવાસ યોજના અંતર્ગત મકાન પણ આપવામાં આવશે. ત્યારે આજના જે દ્રશ્ય સામે આવ્યા, લોકોએ પોતાની વેદના, પીડા પીડા વ્યક્ત કરીને નારાજગી પણ દર્શાવી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.